દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, હજુ પણ જેમ ભાઈ જે નવા નવા દર્શકો છે, જે ગ્રુપમાં ના જોડાયા હોય, રોજે રોજ જૂના વીડિયો જે પહેલા નંબરથી, પહેલા એપિસોડથી આપણે શરૂ કર્યા છે, રોજ સવારે 8 વાગે, 8થી 8:30ની વચ્ચે, તો એવા જે નવા મુમુક્ષુઓ જે છે એ ગ્રુપમાં જોડાઈ જાય તો રોજ સવારે 8 વાગે એ જૂના એપિસોડના વીડિયો પણ સાંભળવા મળશે. સાંજે 7 વાગે તો આપણે રેગ્યુલર જે જોડીએ છીએ જ. સ્ક્રીન ઉપર જે વોટ્સએપ નંબર આપ્યો છે મારો, એના પર તમે રિક્વેસ્ટ લખીને મોકલજો કે મને ગ્રુપમાં જોઈન્ટ કરો, એટલે મિત્રો હું તરત જ ગ્રુપમાં જોઈન્ટ કરી દઈશ. મિત્રો, 12મા અધ્યાયની અંદર ભક્તિ યોગમાં ભક્તના લક્ષણો ગણાવતા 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 ભગવાન અર્જુનને કહે છે 16મા અધ્યાયની અંદર, અર્જુન, જે ભક્ત ચિંતા રહિત છે એ મને પ્રિય છે. જેને ફિકર છોડી દીધી છે, જેના જીવનમાં ચિંતા નથી, જેના જીવનમાં ડિપ્રેશન નથી. મિત્રો, અરે દોત આલ્યા છે યાર, તો ચાવવાનું કુદરત મને આપશે. આવી ખુમારી જે ઊભી થાય એવી ખુમારી ઊભી થવી જોઈએ. ચિંતા કરવી એ સૌથી મોટામાં મોટો અહંકાર છે, ખાસ સમજજો. કારણ કે ચિંતા એ દર્શાવે છે કે બહારના સંજોગો ઉપર મારો કંટ્રોલ છે, જેના પર ખરેખર મારો ને તમારો કંટ્રોલ નથી. એ બહારના જન્મથી મોત સુધીના કુદરતના સંજોગોનો કરતા હરતા હું છું એવું અજ્ઞાન જ્યારે ફિટ થાય છે ત્યારે એને ચિંતા ઊભી થાય છે. અને ચિંતા બડી અભાગની, ચિંતા ચિતા સમાન. ચિંતા અને ચિતા એ બે સરખા છે. ચિંતા ઉદયની જેમ કોરી ખાઈ માણસને ખલાસ કરી નાખે માનસિક શારીરિક રીતે, જેવી રીતે ચિતા માણસને બાળી દે છે. જીવનમાં કુદરત કહે છે, એક સેકન્ડ, જીવનમાં એક સેકન્ડ ચિંતા કરવા જેવું જગત નથી. એટલું અમારું પ્યોર જગત છે, એટલા પ્યોર કાનૂન છે. એક સેકન્ડ પણ ચિંતા કરવા જેવી નથી સાહેબ.
ચિંતા એટલા માટે થાય છે કે મારું 5000 રૂપિયાનું ખિસ્સું કપાઈ ગયું. કપાઈ ગયા પછી આખી રાત ખાટલામાં પાહો ઘસીએ છે, ઊંઘ નથી આવતી. મારા 5000 જતા રહ્યા, 5000 જતા રહ્યા. એ જ બતાવે છે કે 5000નું ખિસ્સું કપાઈ જવું એના પર, એ સંજોગ પર તારો કંટ્રોલ નથી, 100% કુદરતનો કંટ્રોલ છે. એટલે બસમાં 50 માણસો બેઠેલા હતા, એ બસમાં 50 માણસો નહીં, કુદરતે ચોરને તને જ ભેગો કર્યો અને ચોર જે છે એને તારું જ ખિસ્સું કાપ્યું, કારણ કે ચોર સાથેનો તારો હિસાબ અમારે તો ખિસ્સા કાતરુને પણ એનું કર્મ ઉકેલાવાનું છે, તારું કર્મ પણ પાપનું ઉકેલાવાનું છે. બંને કર્મો એક સાથે ઉકેલાવા માટે અમારે ખિસ્સા કાતરુને તારી સાથે ભેગો કરવો પડે. 55માંથી મારું ખિસ્સું કપાઈ ગયું, જેને મારું ખિસ્સું કાપી લીધું છે એ ચોર 5000 રૂપિયા લઈ જઈ અને 5 સ્ટાર હોટલમાં મસ્તીથી મજાથી એ તમારે જોરદાર આઈટમ ખાતો હશે ને એટલો ખુશ હશે, આનંદ હશે યાર. અને હું તમે આખી રાત ખાટલામાં પાહો ગહી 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 ગહીને મરી જઈશું યાર. કુદરત કહે છે તું ચિંતા કર, તને ના નથી, ચિંતા કર, પણ ચિંતા કરવાથી જે સંજોગો તારી સામે આવ્યા છે, જે દુઃખના સંજોગો તારી સામે આવ્યા છે, એ દુઃખના સંજોગોને તું સુખમાં ફેરવી શકવાની તારી તાકાત હોય તો ચિંતા કર, જેના પર તારો કંટ્રોલ નથી. હે અર્જુન, ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો યોગ્ય નથી. તું એમ માનતો હોઈશ કે આ ગુરુ, દાદા, મામા આ બધા નહીં મરે, તારો અહંકાર મિથ્યા છે. આ જીવતા મળદા છે, બધા મળદા છે. આજે નહીં મારું તો કાલે પણ, તું નહીં મારું તો તારા નિમિત્તે નહીં તો બીજા કોઈ નિમિત્તે, આ બધા જીવતા મળદાઓ છે, મરેલા છે, મરેલા છે. કારણ કે જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે ને મરેલાનો જન્મ નિશ્ચિત છે. અર્જુન, ટાળી ના શકાય એવા વિષયમાં શોક કરવો તને યોગ્ય નથી સાહેબ. એક સેકન્ડ ચિંતા કરવા જેવું આ જગત નથી. ચિંતા કરવી એ પ્રૂફ કરે છે, ઇટસેલ્ફ પ્રૂફ કરે છે કે મારું જીવન હું ચલાવું છું, મારી સામે જે સંજોગો આવે છે એનો કર્તા હું છું, એના પર મારો કંટ્રોલ છે.
એટલે સાહેબ, ભગવાન બોલ્યા કે ચિંતા રહિત ભક્ત મને પ્રિય છે, એને જે મળે યાર. હા, ચિંતા કરો, ના નહીં, પણ મારા ઘરમાં ચોર આયા અને ક્યારેય ચોર આપણને ફોન કરી કે SMS કરીને, વોટ્સએપ કરીને આવતો નથી કે આજે રાતે અમે આવવાના છીએ. એ તો આવી જાય. આખી સોસાયટીમાં કોઈનું ઘર નહીં, મારા ઘરનું તારું તૂટ્યું અને 5 લાખ રૂપિયા જતા રહ્યા. સારામાં સારું તારું મારેલું, ગોદરેજનું 5.25 સેરનું જબરજસ્ત મોટું તારું મારેલું, બધા જ પ્રયત્નો કરેલા, ચોર ના પેસે, છતાંય ચોર બારી જાળી કાપીને પેહી ગયો, કટર લઈને આવ્યો. આ શું બતાવે છે સાહેબ? મેં તો પ્રયત્નો કર્યા કે મારા ઘરને એટલું પેક કરી દીધું, સીલ કરી દીધું કે ચોર અંદર પ્રવેશી ના શકે, છતાંય ચોરોએ મારા ઘરમાં ચોરી થઈને 5 લાખ ગયા. હા, એના માટે ફરિયાદ નોંધાવો, કેસ કરો, બધું જ કરો, પ્રયત્નો બધો કરો. પ્રયત્નો કરવા છતાં પણ 5 લાખ મારા ગયા, નથી આવતા. નિશ્ચિંત થઈ જાઓ, કારણ કે નથી આયા એ જ બતાવે છે કે તારા પૈસા હિસાબથી ગયા છે. આખી સોસાયટીમાં કોઈનું નહીં ને તારું તારું તૂટ્યું. ચિંતા કરો, ના નહીં, પણ ચિંતા કરવાથી સંજોગને બદલી શકાતો હોય તો 24 કલાક ચિંતા કરવાની છૂટ છે સાહેબ. ચિંતા કરવાથી મારા 5 લાખ રૂપિયા પાછા આવવાના હોય તો તું એકલો નહીં, આખા ઘરના બૈરો છોરો બધોય ભેગો થઈ અને 24 કલાક ચિંતા કરો, ચિંતા કર કર કરો, મારા 5 લાખ, મારા 5 લાખ, મારા 5 લાખ જતા રહ્યા, ખાવાનું નહીં ભાવતું, ઊંઘ નહીં આવતી, આ ચિંતા કર કર કરો. જો ચિંતા કરવાથી 5 લાખ પાછા આવવાના હોય તો, પણ શક્ય નથી. બે નુકસાન છે. પૈસા તો પાછા નથી આવતા, પણ ચિંતા કરી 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 કરીને આપણો શરીરને બગાડીએ છે અને આપણો અહંકાર મોટો થાય છે. કુદરત કહે છે, એક સેકન્ડ ચિંતા કરવા જેવું આ જગત નથી, કારણ કે જે તારું નથી એ જ તારી પાસેથી જાય છે. કોઈની તાકાત નથી કે રોકી શકે. તારો હિસાબ છે એટલે તારું જાય છે, તારું નથી એ જ તારી પાસેથી જાય છે. આ સમજણ ફિટ કરી લો. જે જાય છે એ તારું નથી અને તારું છે એ આ દુનિયાની કોઈ તાકાત નથી કે તારી પાસેથી ઝૂંટવી શકે.
તો પછી મારું જ મારી પાસે રહે છે અને મારું નથી, મારો માલિકીનું નથી, એ જ જતું રહે છે, તો પછી ચિંતા કરવાનો પ્રશ્ન કઈ રહ્યો યાર? એક સેકન્ડ ચિંતા કરવા જેવું નથી. ફિકર સબકો ખા ગઈ, ફિકર સબકા પીર, ફિકર કી જો ફાકી કરે ઉનકા નામ ફકીર. આને ફકીરી કહેવાય, ફકીરી. ફકીર માણસ હોય ને, એક ભક્તના ઘરની અંદર ચોર આવ્યો ચોરી કરવા માટે, ચોરી કરવા આવ્યો. ભગતના ઘરમાં કશું ના મળે, કશું ના મળે. ચોર અંદર બધે ફંફોડી વર્યો, કશું ના મળે. ઠંડીનો દિવસ, પેલો ભક્ત હતો ને, એક ચોરસો ઓઢીને, ધાબળો ઓઢીને પડી રહેલો. હવે એમાં તસે કંઈક થોડું પેલું તાંબા પિત્તળનું એકાદ બે વાસણ, ત્રણ ચાર વાસણો પડ્યા હશે, પૈસા તો મળે નહીં. એટલે પેલા ચોરને એવું થયું કે કશું છે નહીં તો લાય આ વાહનોનું પોટલું વારીને લઈ જવું, પણ પોટલું વારવું શાને? એટલે ભગતે જે ધાબળો ઓઢેલો એ ધાબળો ખેંચી લીધો ચોરે, ધીમે રહીને, ખબર ના પડે એમ. અને બહાર ઓસરીમાં ચોરે પાથરી દીધો કે આમાં બધા વાસણ મૂકી અને ચોરી કરીને લઈ જાઓ. ભગતને ખબર પડી કે આ પેલે મારો ધાબળો ખેંચી લીધો છે, પણ ઘરમાં કશું હતું નહીં. તે ભગત ઊભા થઈને ઓહરીમ ગયા, તે પેલા ધાબરો પાથરેલો તે ધાબરા ઉપર જઈને ભગત ઊંઘી ગયા, હુઈ ગયા. પેલો વાહન લઈને આવ્યો, જોયું કે ધાબરા પર ભગત હુઈ ગયા. લો, ચોર કે રોંગ નંબર લાગ્યો, આ તો અવરી જગ્યાએ આવ્યો. નીકળી જવું પડ્યું ત્યાંથી યાર. આ તમે જુઓ કે જીવનની અંદર ક્યારેય મિત્રો ચિંતા ના કરશો, કારણ કે હું જ્યારે આવ્યો ત્યારે મારી પાસે કશું જ નહોતું અને જે કંઈ મને પ્રાપ્ત થયું છે એ મારા પાપ પુણ્યથી જન્મ પછી પ્રાપ્ત થયું છે. સત્તા, સંપત્તિ, ધન, દોલત, આ બધું ટુકડે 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 બધું આવે છે ત્યારે મને ખુશી થાય છે, આનંદ થાય છે, અને એ જ્યારે જાય છે ત્યારે મને દુઃખ થાય છે. પણ કોઈ દિવસ આપણે એવો વિચાર કર્યો ખરો કે જો આ મારી પાસેથી નહીં જાય, માની લો, કે મેં 50 લાખ, 1 કરોડ, 2 કરોડ ભેગા કર્યા, મને આનંદ થાય છે. સ્વાભાવિક, બધાને આનંદ થાય, મને આનંદ થાય. પૈસા કમાઈએ ને ભેગા થાય, આપણે બેલેન્સ થાય એટલે આનંદ આવે. આપણને એમ થાય કે આમાંથી એક પૈસો ઓછો ના થવો જોઈએ. પણ એક ઝાટકે સાહેબ એ 2-5 કરોડ મૂકીને જવાનું છે એવું જાણીએ છે આપણે. આપણે બધા જાણીએ છીએ અને જાણવા છતાં પણ આપણે એને છેલ્લા શ્વાસ સુધી સાચવવાનો પ્રયત્ન કરીએ છીએ. એક ઝાટકે મૂકીને જવું પડશે. જેવો શ્વાસ બંધ થયો ને, કુદરત કે બધું અમારી જપ્તીમાં આવી જશે. તારા 5 કરોડ હશે કે 50 કરોડ આપશે, અમારી જપ્તીમાં આવી જશે. તારા ફાર્મ હાઉસ, તારી જમીનો, તારા બંગલા, તારી ગાડી એ આજે તારા નામ પર છે. તારા શ્વાસ બંધ થઈ જશે, કાલે તારા છોકરાના નામ પર થઈ જશે. એનો માલિક એક સેકન્ડમાં એનો માલિક બદલાઈ જશે. ખાલી તું માનું છું કે હું મારા છોકરાને આપું છું 5000 રૂપિયા, ત્યાં દુઃખ નથી થતું, કારણ કે ત્યાં મારો છોકરો એવી આસક્તિ છે કે મેં મારા છોકરાને કપડાં લેવા 5000 રૂપિયા આપ્યા, મારા છોકરાને મોબાઈલ લેવા મેં 25,000 રૂપિયા આપ્યા, ત્યાં દુઃખ નથી થતું, કારણ કે અજ્ઞાન એવું છે કે મારો છોકરો, મારો છોકરો જે હિસાબથી ભેગો થયો છે, ખરેખર મારો છોકરો નથી, મારો હોય એ મારી સાથે આવે. સાહેબ, આજ સુધી કોઈ છોકરો બાપના મરી ગયા પછી સ્મશાનમાં એમની ચિતામાં બાપ જોડે સળગી અને સતો થયો હોય એવું આપણે જોયું નથી સાહેબ કોઈ દાડે. હા, પહેલાના જમાનામાં સતી પ્રથામાં પતિ સાથે અગ્નિમાં પત્ની બેસીને સતી થતી. કોઈ પત્ની મરી જાય અને એટલો બધો પ્રેમ હોય, મારી પત્ની, મારી પત્ની, પત્ની મરી જાય એની પાછળ કોઈ પતિ ચિતામાં બેસીને સતો થયો હોય એવું આપણે જોયું નથી. તો મારું કોને કહેવાય કે જે મારી સાથે કાયમ માટે આવે, કાયમ માટે રહેવાનું છે? મારું ક્યાંથી કહેવાય? મારા દીકરાને હું 25,000 આપું છું મોબાઈલ લેવા માટે, મને દુઃખ થતું નથી, કારણ કે ભ્રાંતિની માન્યતા છે કે મારો દીકરો. જુઓ, સિચ્યુએશન એક સરખી છે. 25,000 તમારા ખિસ્સામાંથી જાય છે, તમે દીકરાને આપો છો. 25,000 એક વ્યક્તિને તમે ઉછીના આપો છો. બંને સંજોગ સરખા છે. પેલામાંય 25 જાય છે, આમાંય 25 જાય છે, ખિસ્સામાંથી ઓછા જ થાય છે.
પણ પેલો 25,000 નથી આપતો, ઉઘરાણી કરીને થાકી જઈએ છે છતાંય નથી આપતો, છેવટે એને ધાક ધમકી બતાવીએ છે તોય નથી આપતો, પછી એની સાથે મારઝૂડ કરીએ છીએ, આપણે વેર બાંધીએ છીએ, છતાંય 25,000 નથી આવતા. ત્યાં આપણે ખોટ કરી. કારણ કે મારા દીકરાને 25,000 આપું છું તો મારું બેલેન્સ તો 1 લાખના બેલેન્સમાંથી 25,000 ઓછા થઈ જાય છે, ત્યાં દુઃખ નથી થતું, ત્યાં ચિંતા નથી થતી, કારણ કે મેં મારા દીકરાને આપ્યા. આ મારો દીકરો, આસક્તિ, મમતા, ભાઈ મારા દીકરાને 25,000 મોબાઈલના આપ્યા, એ પણ હિસાબથી જાય છે, એ લેનિયાર્ડ છે આપણો ગયા ભવનો, એટલે દીકરો થઈને આવ્યો. દીકરો થઈને એ લેનિયાટ આપણા વસૂલ કરે છે. દીકરો થઈને એ વધારે જાડો હિસાબ છે, ગાઢ હિસાબ છે, એટલે દીકરો થઈને આવ્યો અને એને 25,000 આપ્યા. ત્યાં દુઃખ થતું નથી, કારણ કે મારો દીકરો. કુદરત કે અમારી નજરમાં દીકરો દીકરી પતિ પત્ની એ સંબંધો અમે ઊભા નથી કર્યા, એ લેબલ તે માર્યું છે. તે અમારી નજરમાં તો બસ દીકરોય તારો લેનિયાટ છે અને ભાઈબંધને 25,000 આલ્યા એ બે તારા લેનિયાટ છે. ગયા ભવનો હિસાબ છે, હિસાબથી ભેગા થયા છે. પણ ભાઈબંધ 25,000 પાછા નથી આપતો ત્યારે એની સાથે આપણે વેર બાંધીએ છીએ. હા, પ્રયત્નો બધા કરવાના, 10 જોડી ચંપલ ઘસી નાખવાના, ઉઘરાણી કરવાની, પણ છેવટે એને પછી મારઝૂડ કરો, ધમકી આલો, એની સાથે વેર બાંધો, બધું કરવા છતાં એવો એમ કે મારી પાસે પૈસો જ નથી, હું આલું કઈથી 25,000 તમને? ત્યારે એવું સમજી લેવાનું કે પેલો દીકરો જે છે એ મારો નજીકનો લેનિયાટ છે, આ દૂરનો લેનિયાટ છે. દીકરા પાસે 25,000 ગયા, એવી રીતે 25,000 ભાઈબંધ પાસે ગયા, બે મારા હિસાબ છે, લેનદેનનો હિસાબ બંનેનો ચૂકતે થઈ ગયો છે. બસ આ હિસાબ જુઓ, હિસાબ નિમિત્ત જુઓ, નિમિત્ત આખા જગતને નિમિત્ત ભાવે જુઓ મિત્રો. ચોર હોય, ભાઈબંધ હોય, દીકરો હોય, પત્ની હોય, બધાને એક હિસાબની દ્રષ્ટિએ જુઓ, હિસાબની દ્રષ્ટિએ જુઓ. આ દ્રષ્ટિ અંદર ઊભી થશે સાહેબ, ત્યારે અંદર નિરાકુળતા ઊભી થશે. એક સેકન્ડ પણ ચિંતા નહીં થાય. કુદરત કે છે કે અનંત અવતારનું અજ્ઞાન છે તારામાં, એટલે ચિંતા થાય છે. તું એવું માની બેઠો છું કે આ તમામ જન્મથી મોત સુધીના જે સંજોગો મારી સામે આવે છે એનો કરતા હરતા હું છું. કુદરત કે છે ના, એના કરતા હરતા અમે છીએ. તારી પરીક્ષા પ્રમાણે રિઝલ્ટ આપવા માટે સંજોગો અમે ભેગા કરીએ છીએ, પરીક્ષા પ્રમાણેનું રિઝલ્ટ, અને એ સંજોગો અમે ભેગા કરીએ છીએ. પણ તું ભૂલી જાઉં છું, તે પરીક્ષા આપી છે તને યાદ નથી, એટલે અત્યારે તને ટેન્શન, ડિપ્રેશન ને ચિંતા આવે છે કે મારા 5,000 મારા ભાઈબંધે 25,000 ઘાલી દીધા, આ બાજુ 25,000 છોકરાને આપે ત્યારે સહેજ પણ દુઃખ થતું નથી. કારણ કે તને બંને હિસાબ નથી દેખાતા. એકમાં મમતા દેખાય છે, મોહ દેખાય છે, આસક્તિ દેખાય છે દીકરામાં, મારો દીકરો, માલિકી ભાવ દેખાય છે, અને પેલામાં મિત્ર જે છે એ પારકો દેખાય છે, એટલે એમાં તને ચિંતા ઊભી થાય છે. બાકી સંજોગ બે સરખા છે. બંને સંજોગમાં 25,000 રૂપિયા જ મારા ખિસ્સામાં જાય છે, ખિસ્સામાંથી જાય છે. અને ખિસ્સામાંથી પૈસા જાય તો દુઃખ થવું જોઈએ, આવે તો સુખ થવું જોઈએ. તો દીકરાને 25,000 આપો તોય દુઃખ થવું જોઈએ, ભાઈબંધને 25,000 આપો તોય દુઃખ થવું જોઈએ. પણ આ તો ના કે ભાઈબંધ પાછા નથી આપતો તો દુઃખ થાય છે, અને દીકરાને 25,000ના મોબાઈલનો આપણે આપ્યા પછી દીકરો 25,000 નથી આપતો, આપણે અપેક્ષા તો આપણને દુઃખ થતું નથી. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે માણસ ખાલી હાથે આવે છે અને 60, 70, 80 વર્ષનું જીવન જીવીને ખાલી હાથે જાય છે. કુદરત કે જે કંઈ પાપ પુણ્યથી તને પ્રાપ્ત થાય છે, અમે સપ્લાય કરીએ છીએ, એ અમારી માલિકીનું છે, અને અમારી માલિકીનું અહીંયા જ અમે તારી પાસેથી પાછું લઈ લઈએ છીએ. ખાલી તું ઓનર નહીં, ઓનલી યુઝર છું, યુઝર, ઉપયોગ કરતા. તારા પાપ પુણ્યનું છે, તારા પુણ્યનું છે, વાપરવામાં વાંધો નથી, ભોગવવામાં વાંધો નથી, પણ એને મારું સમજીને બેસીશ તો તને ચિંતા થયા વગર નહીં રહે. આખી જિંદગી ચિંતાની ચિતામાં તારે બળવું પડશે. બાકી તો લાખો ગયા ને તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર. સાચું કહું છતાં જૂઠું માને તો તારા મુવા કુટુંબને સંભાર. ઓ ભાઈ, તું ભજીએ લેને કીર્તાર. જે કંઈ લીધું એ જન્મ્યા પછી અહીંથી જ તે લીધું છે, અને મૃત્યુ પહેલા જે કંઈ તું આપીશ તે અહીંથી લીધેલું અહીંયા જ આપીને જઈશ, હિસાબો પ્રમાણે. આયો ખાલી હાથે, ખાલી હાથે જતો રહીશ. કુદરત કે અમારી માલિકીનું જે છે એનો તું માત્ર વાપરનાર છું, ઉપયોગ કરતા છું, એનો માલિક ક્યારેય ના બનીશ. એનો માલિક બનીશ તો જ તને ચિંતા કોરી ખાશે, તો જ તને દુઃખ થશે. માત્ર જે કંઈ મને મળે છે એ મારા પુણ્યનું મળે છે. એ પછી 40 લાખની ગાડી મળી હોય, 1 કરોડનો બંગલો મળ્યો હોય, સોનાનું સિંહાસન મળ્યું હોય, જે કંઈ મારા પુણ્યથી મને મળ્યું હોય, 2 વીઘા જમીન મળી હોય કે 2000 વીઘા જમીન મળી હોય, પણ હું એનો માત્ર વાપરનાર છું, એનો યુઝર છું, એનો માલિક નથી, એનો ઓનર નથી. આ માલિકીપણું જો આપણું છૂટી જશે ને, તો સાહેબ આપણી અંદર એવી દ્રષ્ટિ થશે કે કુદરતનું છે, તેરા તુજકો અર્પણ, દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. કુદરત, હું કોઈને 25,000 દાનમાં આપું છું, લાખ રૂપિયા હું કોઈને આપું છું, કોઈને જમવા માટે, કોઈને દવા માટે, કોઈને વસ્ત્ર દાન, કોઈને જ્ઞાન દાન, આહાર દાન, આ બધું જે કંઈ આપું છું તેરા તુજકો અર્પણ, તારું હતું અને તને પાછું આપું છું. એમાં મને શું યાર, હું કઈ મોટી ધાડ મારું છું? અને છેલ્લે નહીં આપું તોય કુદરત કહે છે બે આંખો બંધ થશે એટલે એનો માલિક બીજો થઈ જશે, તારા દીકરાઓ એના માલિક થઈ જશે, તારા દીકરાઓ સાચવીને રાખશે, એ મરી જશે ત્યારે એના દીકરાઓ માલિક થઈ જશે. કુદરત કે આ અમારો નિયમ છે. સાથે કશું આ મ્યુઝિયમ છે, આ જગત. કુદરત કે આ જગત જે છે ને, જગત એક મ્યુઝિયમ છે, અમારું મ્યુઝિયમ છે. મ્યુઝિયમમાં જોવાય, ભોગવાય, બધું થાય, પણ અમારા મ્યુઝિયમમાંથી કોઈ પણ વસ્તુ તમારે ઘેર ના લઈ જવાય, કારણ કે અમારે મ્યુઝિયમની ચારે બાજુ સીસીટીવી કેમેરા મારેલા છે. કોઈ પણ વસ્તુ આમ પકડીને તું લઈ જઈશ ને, એટલે કેમેરામાં પકડાઈ જઈશ તું, અને આ વસ્તુ, મ્યુઝિયમની વસ્તુ તારે પાછી આપી દેવી પડશે. કુદરત કે અમારા મ્યુઝિયમમાંથી લીધેલી વસ્તુ ફરી પાછી આપવા માટે તારે પાછો બીજો જન્મ લેવો પડશે. અમારા મ્યુઝિયમમાંથી કોઈ પણ વસ્તુ તું લઈ જઈ શકે નહીં, એની માલિકી નહીં કરી શકે. તું એનો માલિક બનીશ અને એ વસ્તુ ભાવથી તું એને પકડી લઈશ, એ વસ્તુ પર આસક્તિ થશે તો એ જ વસ્તુ, આસક્તિથી લીધેલી વસ્તુ પાછી આપવા માટે આવતો ભવ, આવતો જન્મ અમારે તને આપવો પડશે અને એ વસ્તુ એ પાછી તારે આપવી પડશે. માટે ખાસ યાદ રાખો, એક ફિકર ફકીર બની જાઓ, ભગવાનને કહી દો, જે મારો ઈષ્ટદેવ જેને તેરા તુજકો અર્પણ, તેરા તુજકો અર્પણ. બસ ભગવાન, કુદરત ત્યાં આપ્યું છે, ભગવાન ત્યાં આપ્યું છે, હું તારું તને અર્પણ કરું છું, એમાં મારી કોઈ મોટાઈ નથી. બસ આટલું આટલું રાખો યાર. જીવનની અંદર આવી ફકીરી ઊભી થાય તો ચિંતા, એક પણ ચિંતા ના થાય જીવનની અંદર. ચિંતા રહિત, હે અર્જુન, ચિંતા રહિત ભક્ત મને પ્રિય છે. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.